અને બહુ બધાના અથાણાના ઓર્ડર્સ આવવાના ચાલુ થઈ ગયા છે. તો હજી જે જે લોકોને નથી આઈડિયા કે કયા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી તમારે કરવાની, તો ઓલરેડી નીચે મેં નંબર મેન્શન કરી દીધો છે. નંબર ઉપરથી તમે વોટ્સઅપમાં ઇન્ક્વાયરી કરી શકો છો. ત્યાંથી તમને તમામ પ્રાઇસ લિસ્ટ પ્રોવાઈડ થઈ જશે અને અથાણા કઈ રીતે બને છે, ક્યાં ક્યાં અથાણા આપણે બનાવીએ છીએ એની તમામ ડિટેલ્સ તમને પ્રોવાઈડ થઈ જશે. અને બાકી તો બ્લોગમાં તમને બધા અથાણા લાઈવ બનાવતા જોવા મળે જ છે. તો ઘણા બધા લોકો રાહ જોવે છે કે જલ્દી દીદી તમારા અથાણા તમે અમારા સુધી પ્રોવાઈડ કરો. જે અથાણાના ઓર્ડર્સ છે એ બનવામાં જ છે, બહુ જલ્દી બની જશે. હવે તો અડધા દિવસો તો કપાઈ ગયા છે, બસ હવે ટૂંક જ સમયમાં અથાણા બની જશે અને તમારા બધા સુધી પહોંચાડવામાં આવશે. બેડ ન્યૂઝ है कि હમારે રૂમ में ક્યાં ઘુસ ગયા હે.
ગરોળી.
અને વિશાલ, તમે મહેરબાની કરીને એને હટાવી દેજો અહીંથી હો ને. હું વિશાલને ચેક કરાવું છું કે ત્યાં ક્યાંય ગરોળી નથી ને?
હા હા.
નહીં ને વિશાલ? આખો બેડ અમે લોકોએ ખસકાવી લીધો, કારણ કે અહીંયા બેડ ઉપર જ તે એનું નિશાન મને મળ્યું સબૂત અત્યારમાં. અને અત્યારમાં હું વિશાલને જો આ બધું કર્ટેન ને બધું હલાવરાયું મેં કે તમે મારે જોસ્ટ જોઈ દો, કારણ કે બપોર વચ્ચે તો તમને બધાને ખબર છે હું એકલી હુવાવાળી હોય, એટલે જો આવી એટલે મારું પૂરું, કારણ કે મને દુનિયાની બીક લાગે છે ગરોળીથી.
હમ.
પાક્કું ને વિશાલ, કર્ટેનની પાછળ નથી ને?
નથી નથી.
આની પહેલા ત્યાંથી જ નીકળી હતી, પણ એ નીકળીને પપ્પાએ હટાવી દીધી.
હા.
અને હજી એક મને જો આ બધી જગ્યાએ મેં શુશ શુશ કરીને જોઈ લીધું, પણ આ ક્યાંય નથી. ખાલી ખાલી હવે એસી ઉપર જવાનું બાકી છે.
ન્યા જ હશે.
ન્યાજી છે ને, કારણ કે સબૂત મને અહીંથી મળ્યું છે એટલે એ અહીંયા જોવું જોઈએ.
હાલો, આ લેવડાવતા.
સારું હાલો, હવે જો નવી બેડશીટ અત્યારમાં પાથરી દીધી અને ફાઇનલી જો અહીંયા કાંઈ નથી, એટલે હવે મને આમ થોડોક હૈયે ધરાવ થઈ ગયો. <laughs> फाइनली हमारी बेडशीट नहीं तो बिछ चुकी है और अभी बारी है कंफर्टर चेंज करने की। तो ये उसके साथ परफेक्ट मैच हो रहा है कंफर्टर। तो चलिए अभी कंफर्टर भी बिछा देते हैं कि छिपकली की वजह से हमें सब कुछ चेंज करना पड़ा, तो इसे सब कुछ अभी ठीक करना रहेगा। एंड नई बेडशीट भी हमने अभी बिछा दी है। तो चलिए अभी ऑलमोस्ट काम हमारा कंप्लीट हो गया है, अभी इन सबको हम अच्छे से ठीक कर देते हैं।
बज चुके हैं पौने नौ और हम हो गए हैं काम वाम करके फ्री और वापस कुछ हो रहा है किचन के अंदर।
હમ
ઓહો, કટિંગ આલે મમ્મી, પાછા ભૂખા થઈ ગયા લાગે છે આપણે.
તો એ ભાઈ
પપ્પા એ જ કહેતા હોય અને કોઈ ઇન્સિડન્સ એવો થાય છે કે જ્યારે પપ્પા બહારથી અંદર આવે એટલે આપણે રસોડામાં જોઈ, એટલે કે હું ન હોય એટલે મા દીકરી બે રસોડામાં કાંક ને કાંક કે ખાઈ લેતા હોય.
આપણે એને હાટું રાખવાનું હોય ને, આપણે થોડા એકલા ખાઈ પાય.
હા હા, ઈ છે.
હમ
બિચારા જો કાલે અમારી હાટું જ્યુસ લઈ આવ્યા હતા, કાલે પી લીધું અને આજે તે ઈ આવે વાડીએ ગયા છે આજ તો વેલા વેલા,
એને હાટું રાખીને આપણે પી.
એટલે એની હાટુ એક ગ્લાસ મસ્ત મૂકી દે એટલે મસ્ત ચીકુનો. અને વિશાલ સાંજે પીએ કારણ કે એને જે જસ્ટ હમણાં નાસ્તો કર્યો છે. તો અહીં તમે જોઈ શકો છો મસ્ત મોર્નિંગમાં આપણું જ્યુસ રેડી થાય છે, તો આવી જ જાઓ બધા જ્યુસ પીવા. ચલો જ્યુસ પીને. કાલે તમે પીતા હતા અહીંયા, આજે અમે પીએ છીએ હજી તમારા માટે, કારણ કે વિશાલે હજી જસ્ટ નાસ્તો કર્યો આખી ભાખરી, અને અમે લોકોએ વહેલો કર્યો હતો, તો વિશાલ કહે કે આજે મારે જ્યુસ પીવું નથી ઇવનિંગમાં, કારણ કે ઇવનિંગમાં જ ભૂખા થાય, હરખા ભૂખા ઇવનિંગમાં થાય છે.
હા હો, સવાર સવારમાં. હા, ઇવનિંગમાં કાલની જેમ. હા, અત્યારે ભાખરી ખવાઈ ગઈ છે.
અત્યારે આખી ભાખરી એટલે વિશાલ મને એમ દસ અગિયાર વાગ્યા લગી તો આમને હલશે જ નહીં, એટલે બાર સાડા બાર સુધી જમવાનું છે.
હા હા.
અને આજ તો તમારા માટે સાંજે સરપ્રાઈઝ નાસ્તો છે અને સરપ્રાઈઝ સ્વીટ છે, બે સરપ્રાઈઝ.
હમ. હા હા. લે લે, બે વસ્તુ થઈ જશે આજે.
આજ બપોર પછી હું મમ્મી બે ફ્રી છે. ચા પાણીનો કાર્યક્રમ ફાઇનલી અમારો ખતમ થઈ ગયો. હવે હવે કોઈ કહે ને કે ચા પાણી પીવો તો અમે ના પાડી દો, હવે ચા પાણી પીવા નથી જવું, કારણ કે ઓલમોસ્ટ બધા ઘર લેવાઈ ગયા.
ઘણી જગ્યાએ જઈ આવ્યા તમે. હા,
હા, બધા ઘર લેવાઈ ગયા છે, હવે કોઈ લગભગ બાકી નથી. હવે રોટલો ખાવાનો છે, એટલે કિંજલ દીદીએ કીધું જ છે કે વિશાલ આવે કે ન આવે તમ તાર તું રોટલો ખાઈ જાજે.
ઓકે ઓકે.
એટલે મેં કીધું વિશાલના હાટા હું બે ટાઈમ જમી લઈ.
હા હા. એક એકલા કહેવાય એને ન ખાધું કહેવાય, હારે હોવો જોઈએ એક. સારું, તું પી લે અત્યારે, મારે લેટ થાય છે.
એટલે हाँ चलो जूस पी लो, चलो बाय बाय।
બરોબર, બાય બાય.
बज चुके हैं पौने दस और जैसा हमने क्लिप में आप सभी को दिखाया कि आज तो सुबह सुबह छिपकली ने हमें बहुत ज़्यादा परेशान कर दिया, तो हमारा आधा पौना घंटा खोटी हो गया उसके अंदर। और विशाल को भी हमने रोक के रखा कि आप देखो यहाँ पे कहीं है तो नहीं, तो कहीं नहीं मिली हमें। तो अभी जूस बना दिया है, लेकिन मम्मी किचन से बाहर आने का नाम नहीं ले रहे हैं। मम्मी किचन में किचन में केम રહ્યો તમે?
એ આજે એક વસ્તુ બનાવી છે.
સરપ્રાઈઝ. આજે વિશાલને કીધું છે આપણે કે એના માટે સરપ્રાઈઝ નાસ્તો છે. રાત્રે આમ કે તો નાસ્તો, આમ કે તો જમવાનું, બધું ભેગું મસ્ત બનાવવાનું છે.
હમ હા, ભેગું છે.
તો અહીંયા લોટ લઈ લીધો છે મમ્મીએ, તો તમને ખબર પડી જ ગઈ હશે કે કા ઢોકળા બનવાના હોય અમારી ઘરે, કા ઇડલી બનવાની હોય. તો અત્યારે ઇડલી બનવાની છે.
હમ ઇડલી બનાવી છે.
અને ઇડલીનું આપણે ઓલરેડી તમને ખ્યાલ હશે કે થોડી દી પહેલાં આપણે ક્લિપમાં તમને બધાને બતાવેલું હતું કે મમ્મીએ ઇડલીનું દળાવ્યું હતું.
એ ચોખા અને અડદની દાળ ભેળવીને દળાવ્યું છે આપણે કરકરું, અને એમાં મીઠું નાખીશું આપણે સ્વાદ પ્રમાણે.
ઓકે ઓકે, એટલે આથવા સમયે જ મીઠું નાખી દેવાનું ને?
હા,
આમાં મમ્મી કેટલા ભાગના ચોખા ને કેટલા ભાગની દાળ નાખી છે તમે?
આમાં ત્રણ ભાગના ચોખા ને એક ભાગની દાળ.
ઓકે
કારણ કે ત્રણ સાલિયા ચોખા હોય, એક સાલિયું દાળ હોય ને તો ત્રણ સાલિયા ચોખા નાખવાના આપણે.
ઓકે, ઈ માપ છે આપણે.
હા, એ માપ છે આપણે.
ઈ માપે આપણે બહુ કરકરું પણ નહીં, પણ આમ મીડિયમ કરકરું આપણે.
હા, બહુ અતિશય જાડું નહીં, માપનું એટલે સરસ થાય.
હા, એમ માપે કરકરું તો આપણને આમ કરકરું લાગે એ રીતે.
હા, એમ.
તો હવે જો પ્રમાણસર આપણે એની અંદર મીઠું એડ કરી અને અહીંયા આપણે છાશ લઈ લીધી છે, એટલે ઓટોમેટિક ખાટા મીઠા થાય, મજા જ આવ્યા કરે ઇડલી ખાવાની.
હા, મસ્ત.
મને તો આ જોઈને મમ્મી હાંડવાની યાદ આવી ગઈ.
<laughs>
હાંડવાનું મમ્મી આમ જ પલાળ્યું હતું. તો હવે થોડી છાશ, થોડું પાણી એ રીતે એડ કરતા જાય, મિક્સ કરી લે બધી વસ્તુને.
હમ. એ બેટર તૈયાર થઈ ગયું છે.
એકદમ મસ્ત કરી દીધો મમ્મી.
પલાળે. હા.
અને મેં મમ્મીને કીધું, જ્યારે આપણે મમ્મી શરૂઆતમાં લોટને પલાળતા હતા ને તો એ સ્મેલ નહોતી આવતી, અત્યારે પ્રોપર ઇડલીની એટલી સરસ સ્મેલ આવે જ ને, ખાવાનું મન થઈ જાય.
હમ. ખાવાનું મન થઈ જાય કા?
આજ તો સાંજે વિશાલને જોરદાર સરપ્રાઈઝ મળવાની છે, કારણ કે મમ્મી ઉનાળો છે અને ચા ભાખરી અત્યારે કઈ રીતને ભાખરી તોય અડધી અડધી માંડ ખવાય છે, ભાવતી જ નથી કુદરતી.
હમ. નો ભાવે. થોડુંક નવું હોય ને તો ભાવે, રોજનું એકનું એક ખાણું ન ભાવે.
હમણાં તો પણ ચા ભાખરી ને શાક ભાખરી ને એવું જ હતું, અને મોર્નિંગમાં ભાખરી.
હા,
તો આજ તો મેં ભાખરી કરી પણ ભાવી જ નહીં, એટલે સાંજે મેં કીધું કરી તોય નહીં ભાવે.
એટલે આજ એટલે એટલે આજ મેં કીધું ઇડલી બનાવી ને તો ભૈલાને ને બધાને ભાવે ને એમ, કંઈક નવું થઈ જાય ને અલગ એમ.
બહુ મજા આવે ખાવાની, નવું થઈ જાય. તો અહીં જોઈ શકો છો મમ્મીએ મસ્ત ફેટી ફેટીને એકદમ પરફેક્ટ, એટલે બહુ પાતળું નહીં બહુ જાડું નહીં, એ રીતનું મીડિયમ બેટર બનાવી લીધું છે.
હમ.
તો હવે મમ્મી આમાં મીઠું એક નાખ્યું છે આપણે, રેડી?
મીઠું જ નાખ્યું છે.
તો હવે આમાં સોડા કે એવું કંઈ નાખવાનું કે?
અને હા, આપણે સોડવીએ ને ત્યારે સોડા નાખવાના થોડા.
હા,
સોડા નાખીને લીંબુ નીસવાનું, પછી હમાય ઘુમાડી પછી આને બનાવવાના.
ઓકે. હમ તો અત્યારે આથો લાવવા માટે ખાલી આમ તડકે મૂકી દે ને ઢાંકીને.
હા, તડકે મૂકી દે એટલે આવી જાય હાથ.
ઓકે, તો ચાલો માત્ર આપણે ત્રણ વાટકા ચોખા એક વાટકા દાળ પ્રમાણે કરકરું બેટર તૈયાર કરી અને એની અંદર મીઠું, છાશ અને પાણી એડ કરતા જ આ રીતનું થીક બેટર રેડી કરી દેવાનું છે. બીજું આની અંદર અત્યારે ટેમ્પરરી કાંઈ યુઝ કરવાનું નથી. આની ઉપર છીબું ઢાંકીને આપણે આને તડકે આથો લાવવા માટે મૂકી દઈએ. બપોર થાય તો નહીં મમ્મી થઈ જાય, તો તડકો તો બહુ જોરદાર છે આપણે તો.
થઈ જ જાય, થઈ જાય.
તો હવે જ્યારે આથો આવશે ત્યારે તમને ફરી અમે બતાવીશું. અભી ગ્યારહ બજ ચુકે हैं, ચાર ઘંટે કે બાદ અભી પાપા આ રહે हैं વાપસ ઘર પર. એમની આજ તો તમને વાડી હારી હોરવી ગઈ.
ના ના, ઓફિસે આવ્યા હતા ત્યાંથી.
અચ્છા હા
હું દસ વાગ્યા ઓફિસે બી આવ્યો હતો.
ઠીક. અચ્છા, મેં કીધું નકર તો દસ પોણા દસ દસે વધીને હવા દસે આવી જાય.
પછી પોણા દસ આવી ઓફિસે, પછી ઓફિસે વિશાલને કામ કરાવ્યું બધું, એટલે બે હારે આવ્યા ઘેરે.
અચ્છા
ઠંડુ છે આ.
થોડુંક પેકિંગ કરવાનું હતું.
હા, તમારી માટે સરપ્રાઈઝ બનાવ્યું છે અમે. મેં કીધું પપ્પા વાડી, અરે અરે પપ્પા હું કહેતી હતી હો, મેં કીધું પપ્પા સરગવો લઈને આવે ને તો સારું. આજે મસ્ત નાસ્તો બનાવવાનો છે ને એમાં આપણે સરગવાનો ઉપયોગ કરવાનો છે.
વોલ્યુમ ધીમું રાખ થોડું.
શું વાત છે?
છે.
એટલે ઈ હું નાસ્તો છે એ તમારા માટે સાંજે સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે.
હા,
હવે હરગવાનો નાસ્તો કરવાનો છે.
હરગવાનો નાસ્તો છે પપ્પા.
એટલે હવે અલગ સિસ્ટમ આપણી.
હુકવીને ખવડાવવાના લાગે.
જોજો, ખવાય એવું છે ને પાછું.
નહીં, એ કઈ નહીં, ખવાય એવું જ છે ને, તમને ભાવે એવું જ છે, પણ એ કઈ વસ્તુમાં હું યુઝ કરીશ ને એ તમને ખબર જ છે, પણ એ તમને સાંજે જોવા મળશે.
હવે અત્યારે મગજમાં ન હોય ને અત્યારે
કઢી
ખોટું.
એ અલગ જ છે કાંઈક તો જ હોય ને,
કઢી હોય
હા,
નકર કઢિયા શું સરપ્રાઈઝ થોડી હોય.
કઢિયાર શું ખાય પપ્પા? રોટલા.
હા, કઢિયા રોટલા ખાય. એટલે હવે જોવી.
તો સરગવો લઈને આવી ગયા પપ્પા. ફૂલ આપણે કેટલીક પહોંચ્યા છે ત્યાં?
હે, ફૂલ નથી ઉગ્યા,
ફૂલ ફૂલ હજી નથી ઉગ્યા?
આપણી વાડીએ નથી ઉગ્યા હજી.
ઉગતા નથી. આ એ બે ત્રણ બે ત્રણ વખત બેવા મેં ઉગતા નથી હવે તો.
હા, અડધા અડધા ઉગી ગયા છે, અડધા પડધા ઉગવાના બાકી છે.
હા, લેવું છે. આયા સરસ થઈ ગયા બધા.
એવું છે. અહીંયા તો બહુ મસ્ત થઈ ગયા છે, ગલ બહુ મસ્ત ખીલી ગયા છે.
તો ગલ જો કેવા સરસ થઈ ગયા ગલ બધા અલગ અલગ.
છાયડો હોય ને એમાં વચમાં ઉગાડવો પડે, તડકો બહુ લાગે અત્યારે, ઉગે નહીં.
હા, અરે વિશાલ, ખેતર એ તો આખું ખેતર જ હોય, ક્યાંય છાયો નહીં.
અહીંયા રોજ બે ટાણા પાણી પાણી, ન્યા ચાર પાંચ દી પાણી, ન્યા એમ થોડા ઉગે.
ફેર પડે ને મમ્મી. અને મમ્મી અહીંયા પાછો રોંઢો થઈ છાયો આવી જાય,
ના ના,
હા, ન્યા પવન એક ધારો રે
ત્યાં છાયાનું નામ જ નહીં.
ઓલું થાય ને
એટલે
એટલે ને ત્યાં તો
ઝપટાઈ જાય
એટલે ઝપટાઈ જાય.
તમને છાયો જોવા જ ન મળે ક્યાંય. એવું છે. તો પપ્પા, તમને મસ્ત સરપ્રાઈઝ છે તમારા માટે. ફ્રેશ થઈને સરપ્રાઈઝ જોતી છે કે અત્યારે સરપ્રાઈઝ જોતી છે?
તો લાવો. ફ્રેશ થવાનું તો બાર વાગી જાય.
અચ્છા હાલો, તો પેલા સરપ્રાઈઝ દઈ દે પપ્પા માટે, કારણ કે એમને તો ખબર નથી કે એમના માટે શું સરપ્રાઈઝ.
હા ભાઈ,
પપ્પા માટે ઠંડુ ઠંડુ ચીકુનું જ્યુસ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
એમની જે ફ્રૂટ અમને લાવી દે છે એમની માટે તો બનાવવું પડે ને.
બનાવવું પડે ને. અમે તમને સંભાળીને લાવતા હોય તો તમારે અમને સંભાળીને પાવું પડે ને.
હા, બનાવીને પીવડાવવું પડે.
તો પછી આ અમારો વિષય તો નથી, અમારો વિષય તો બહારથી ગામ બહારથી લાવવાનો વિષય અમારો છે, પછી બનીને બનાવીને ખવડાવવાનો વિષય તમારો છે.
ખાલી લઈ આવવાનો છે. હા, એટલે પેલા પપ્પા રોંઢે બનાવવું હતું, પણ મમ્મી કહે કે પપ્પા ગેસ વાળીએ અને આપણે એ કે દસ વાગ્યા ને તો ટેકો થઈ જાય. તે અમે બે મા દીકરે પી લીધું. વિશાલને સાંજે મળશે, કારણ કે સાંજે હરખા ભૂખા થાય.
છે એવું થોડું હાલે, અત્યારે બહાર દેવું જોઈએ,
અરે પપ્પા આખી ભાખરી ખાઈ ગયા તો એમને પૂછ્યું પણ એ ના પાડી.
ઠંડક જોઈએ, ઠંડક હોય ને તો મજા આવે.
ઠંડક જ મજા આવે.
અત્યારે અગિયાર જ કહેવાય.
ત્યાં આવ્યા છે ને તમે ટાઢક કરી લ્યો અત્યારે.
એટલે મને જ લાગે કે એક વાગ્યા એમ જ લાગે, તડકો એવો છે ને તો એટલે એવું છે બધું.
તડકો જેવો જ પપ્પા બહાર, અને તમે તો ખેતરમાંથી આવે એટલે વધારે લાગે એવું છે. હાલો પી લ્યો.
ઉનાળો છે ને. હાલો હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પાયલ, આજ તો બહુ મજા આવી જવાની જમવામાં.
અરે સવાલ જ નથી. રાજુલાનો મસ્ત કૂણો કૂણો ગુવાર, એટલે આમ કૂણો છે પણ આમ રગુ વાળો હોય.
હા ઠીક.
અને અહીંયા આપણી મસ્ત ખાટી ખાટી છાશ, એની અંદર આપણો મસાલો, આ ચીભડા ઈ રાજુલાના છે તાજા તાજા, પપ્પા માટે સ્પેશિયલ, પપ્પાની મારી માટે, કારણ કે અમને મરચા ભાવે.
અને ચીબડા લાગે છે આજ તો. શું મમ્મી રાજુલાથી લેવા હતા કા? ઓકે, આજ તો હું મરચું ખાઈશ.
તમારું આટલું જ મેં ગણ્યું, મેં કીધું અમે ખાઈને એટલે વિશાલ મારે લે જ.
હા હા,
એટલે મરચા અને મસ્ત કૂણી કૂણી રોટલી.
શાક બહુ મસ્ત બનાવ્યું છે મસાલાવાળું.
Thank you. તો ચાલો ભગવાનને ધરી દઈએ, પછી આપણે બધા એક સાથે બેસી જઈએ જમવા.
જાઓ ભગવાનને ધરી આવો. હા ઓકે.
આવી જ જાઓ અમારી ગુજરાતી થાળી જમવા.
હા.
और फाइनली अभी बज चुके हैं सवा चार और नींद वींद करके हम हो गए हैं एकदम मस्त ताज़े माजे। और यहाँ पे नींद, आज तो मुझे भी बोल रहे थे कि नहीं सोना है नहीं सोना है, लेकिन खुद सो गए।
કેવી નીંદર આવી વિશાલ? રહી રહીને સૂતા પણ તમે તો.
બે દિવસ પણ બે દિવસનો થાક જ એટલો લાગ્યો હતો.
મેં કીધું મને પાછો ઉઠાડે છે કે ઉઠી જા ઉઠી જા, ને પછી પાછા ઉઈ ગયા.
બપોરે ઊંઘ ન આવે, આજ બપોરે ઊંઘ આવી ગઈ.
ઊંઘ આવી ગઈ કારણ કે ઠંડુ ઠંડુ હોય.
હા, અને બહાર ઘડીક સૂતો હું, બહુ તડકો હતો બહાર તો.
હા હા, મને લાગ્યું, મેં કીધું ક્યાં વી ગયા છે, પછી મેં કીધું જ્યાં ગયા હોય ત્યાં.
પછી મેં
પછી હું ઊભી જ ન થઈ પછી.
બહુ તડકો છે અત્યારે બહાર તો, પવન એટલો છે.
તો આમ જો પવન એટલો છે, વિચાર કરી શકો છો તમે કે ગરમ લૂ કેટલું ફેંકતું હશે આ બાર. બારી ખોલાય એમ જ નથી.
પછી તીખું ખાવાનું મન થયું હતું, એટલે મેં તો ભેળ બનાવી નાખું.
હમ આમ જો એમના ખુદ માટે એમણે સેપરેટ ભેળ બનાવી છે અને મારા માટે સ્પેશિયલ અહીંયા સાકર ટેટી સુધારેલી છે.
હમ
તો આપણે તો ટાઢક કરવાની છે, મને ગરમી નથી જોતી.
પછી ભેળ ખાઈને હું ટેટી ખાઈ લઈ.
હા, વિશાલને ટેટી પણ વિશાલને ભૂખ લાગી ગઈ છે આજ, ખબર નહીં, નહીતર કોઈ દી લાગે નહીં.
હા, બહુ ભૂખ લાગી.
તો ચાલો, એવું
સૂતો તો સૂતો હતો ને એટલે ભૂખ લાગી આજે. તો ઉઠે ને એટલે ભૂખ લાગે.
મને લાગે છે રોજ, તો એના હિસાબે જ લાગતી હશે.
બધાને એમ જ હોય, ઉઠે એટલે ભૂખ લાગે.
તો જો અહીંયા મસ્ત ભેળ રેડી થઈ ગઈ છે, તો આવી જ જાઓ બધા ભેળ ખાવા અને અહીંયા મારી સાકર ટેટી ખાવા. અને ફાઇનલી સાડા ચાર થઈ ગયા છે અને મમ્મી હમણાં તો પપ્પા કેટલા દિવસથી કહે છે કે કાંક ગળપણ બનાવો, કાંક ગળપણ બનાવો, તાત તો તમે કહો કાંક બનાવી.
બોલો. હમ. વિશાલ એ બી કહેતો હતો એ કે મમ્મી કંઈક બનાવો નહીં કે લાહ લાડવા કંઈક મોહનથાળ.
લાહ લાડવા કીધું તો કાં ઓલું આપણે વચ્ચે પપ્પા પ્રસાદ લઈ આવ્યા હતા કે લાડવા આપણે પૂરા થઈ ગયા, હનુમાન જયંતિ હતી તે.
હા, એટલે મેં કીધું મોહનથાળ બનાવી આજ.
આજ તો મમ્મીના હાથનો ટેસ્ટી મોહનથાળ બનવાનો છે.
હા
તો કઈ રીતે મમ્મી બહાર જેવો જ એકદમ મસ્ત, ઇનફેક્ટ બહાર કરતાંય મસ્ત અને બગડે નહીં એવો, આપણે શિયાળામાં અથવા બધી ઋતુમાં ખાઈ શકીએ એ રીતે.
હા હા
તો એ સ્ટેપ બાય સ્ટેપ રેસીપી મમ્મીના બ્લોગમાં આવી જવાની છે. તો હાલો મમ્મી, હવે ધીમે ધીમે કિચન તરફ જઈએ,
હા, અને આપણે ચાલુ કરી દઈએ.
ચાલુ કરી દઈએ. બજ ચુકે હે સાડે સાત. મમ્મી બહુ જોરદાર મોહનથાળ બનાવી દીધો છે તમે.
તું હોય રેડીમેડ કરતા સો ગણી સારી હોય.
સો ગણી હારી હોય એટલે
હા, કારણ કે ઘરનું આપણે બધું ગાળેલું છાળેલું બધી વસ્તુ સાફ કરેલી હોય અને ઘી આપણું પ્યોર સરસ હોય ગાયનું, એટલે ઘરની વસ્તુ તો બહુ મસ્ત બેસ્ટ બને.
હા પ્યોર સરસ બેસ્ટ જ બને, એમાં ગળપણ તો ખાસ.
હા હા,
એટલે કઈ રીતે મમ્મીએ પરફેક્ટ ટિપ્સ સાથે બનાવ્યો છે. મમ્મીની ચેનલમાં રેસીપીનો ફૂલ બ્લોગ આવી જવાનો છે મોહનથાળનો.
ચેનલ છે કંચનબેન ભડકણ, એટલે મારી ચેનલને બધા જોજો, મારી રેસીપી બધા જોજો ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હા, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો, એટલે નવી નવી રેસીપીઓ તમારા સુધી પહોંચતી રહે.
હા,
તો ફિલહાલ મમ્મી આપણા કિચનમાં અત્યારે શેનો પ્રોગ્રામ છે?
આપણે અત્યારે ઈડલી બનાવવાની છે.
મોર્નિંગમાં આપણે ઓલરેડી પલાળી દીધું છે ઇડલીનું, તો હવે કેટલો કાથો આવી ગયો છે, શું છે એની પ્રોસેસ કઈ છે, ચટણી બનાવી લે ફટાફટ, એટલે વહેલા હાર ફ્રી થઈ જઈએ.
હા, સવારમાં પલાળ્યું હતું. હા, એમાં બધા સંભાર બનાવે પણ આપણે સંભાર બનાવવો નથી. આપણે ચટણી હોય તો બધા મસ્ત મજા આવે છે.
હા, મસ્ત મજા આવે છે.
એટલે અમે અમે મોહનથાળ બનાવ્યો છે. હવે આપણે ટાઈમ નથી.
તો અત્યારે મમ્મી એક એક ડીશ મોહનથાળ ખાધો,
હા, એટલે આપણે સંભાર અત્યારે બનાવવાનો નથી.
બનાવો નથી, ખાલી ચટણી બનાવીએ, ઇડલી બનાવી લઈએ.
ટોપરાની ચટણી ને ઈડલી બનાવવાની છે. એટલે આપણે રસોડા તરફ જઈએ.
જઈએ હવે. તમે જોઈ શકો છો કે સવારે આપણે તમને દેખાડેલું હતું પલાળેલું, તો અત્યારે એકદમ મસ્ત આથો આવી ગયો છે મમ્મી, વગર સોડાએ આથો આવી ગયો.
ચાલ, હાથ આવી ગયો સરસ. હા, વગર સોડા.
બહુ મસ્ત ઇડલીની અને સ્મેલ એકદમ જોરદાર આવે છે.
હા,
તો હવે મમ્મી આને શું કરવાનું? હવે થોડુંક ઢીલું કરવું પડશે ને?
ના, એ ઢીલું જ હોય, હલાવી એટલે ઢીલું થઈ જાય, ઢીલું ઢીલું અંદર.
સમજાઈ ગયું. ઓકે,
અને આમાં આપણે છોડા નાખવાના છે.
બસ હવે સોડા નાખીને પછી હા ઈનો ઈનો એટલે ફૂલી જાય એકદમ અને પોચા થાય.
ઈનો નાખી, ઈનો આવે ને એ નાખીએ હા. હા, અને છે જીરું નાખવું હોય તો નખાય. અને હા, દળેલું જીરું ને આખું સેજ નાખવું હોય તો નખાય.
દળેલું. ઓકે ઓકે,
અને આપણે મરીની ભૂકી હોય ને પાવડર, એ થોડુંક નખાય, મસ્ત લાગે એમ.
એ હા ઈ સરસ લાગે. તો ચાલો હવે અત્યારે નાખું જ કે આપણે બનાવીએ ત્યારે નાખીએ?
હા, બનાવીએ ત્યારે. અત્યારે ટોપરાની ચટણી બનાવવાની છે.
તો ચાલો ટોપરાની ચટણી હું બનાવી નાખું, ત્યાં સુધી તમે કરો રેસ્ટ, કારણ કે મમ્મીએ ઓલરેડી અહીં તમે જોઈ શકો છો પ્લેટ ભરીને મોહનથાળ બનાવ્યો છે, આટલો ટેસ્ટ.
હા,
પપ્પા લઈ આવેલા છે આપણે માટે ફ્રેશ ટોપરું, તો એના નાના નાના પીસીસ કરી. ઇડલી અને ઢોસાની ચટણી બનાવવા માટે આપણે એટલી વસ્તુઓ લઈ લીધી છે. સૌથી પહેલાં ફ્રેશ ટોપરું, અહીંયા આપણે સફેદ ડાળિયા લઈ લીધા છે, આદુનો ટુકડો, અહીંયા રોસ્ટેડ ચણા દાળ, કારણ કે જે જે લોકો ચણા દાળ નથી નાખતા એ લોકો એકવાર ફ્રાય કરીને ચણા દાળ એડ કરજો, બહુ જબરદસ્ત ટેસ્ટ આવે છે. ત્યાર પછી આપણે એક મરચું લઈ લીધેલું છે તીખાશ માટે, તમે ઈચ્છો તો હવે કોથમીર પણ નાખી શકો છો ગ્રીન કલર માટે. અને અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું. તો ચાલો સૌથી પહેલાં અહીંયા આપણે મિક્સર જાર પણ લઈ લીધો છે, તો બધી જ વસ્તુ એડ કરતા જઈએ અને તમને બધાને બતાવતા જઈએ. અંદર તમને બતાવી પ્રમાણે બધી જ વસ્તુ એડ કરી દીધી છે. અહીંયા લીલું ટોપરું, ડાળિયા, આદુનો ટુકડો એડ કરી દીધો છે આપણે. અહીંયા તમે જોઈ શકો છો આદુનો ટુકડો પણ એડ કરી દીધો છે, લીલા મરચાં અને થોડી રોસ્ટેડ ચણા દાળ અને સ્વાદ પ્રમાણે મીઠું. તમે ઈચ્છો તો આની અંદર આંબલીનો ટુકડો પણ નાખી શકો છો, જોરદાર ટેસ્ટ આવે છે. પણ આપણે મમ્મીને પગ દુખે છે એટલા માટે આપણે આંબલી સ્કીપ કરીએ છીએ. ત્યારબાદ થોડું પાણી નાખી અને બધી જ વસ્તુને સારી રીતે પીસી લઈએ. એ આપણી પીસાઈને રેડી થઈ ગઈ છે અને મેઇન વારી છે હવે એના વઘારની. તો વઘાર માટે આપણે તેલ રાખી દીધું છે, કઢી પત્તા, રાઈ જીરું, અડદની દાળ અને સૂકું લાલ મરચું. તો ચાલો ફટાફટ હવે આનો વઘાર કરી લઈએ. તો રાઈ જીરું એડ કરી દીધા પછી રાઈ જીરું તતડી જાય ત્યાર પછી આપણે અડદની દાળ એડ કરીશું, લાલ મરચું અને લાસ્ટમાં કઢી પત્તા. વઘાર આપણો કમ્પ્લીટલી મસ્ત થઈ ગયો છે, સુગંધ પણ એટલી સરસ આવે છે. તો વઘારને હવે આપણે આપણી જે ચટણી છે એની ઉપર સ્પ્રેડ કરી દઈએ અને અહીં તમે જોઈ શકો છો હવે સારી રીતે આને મિક્સ કરી લઈએ.
આપણે બેટર તૈયાર થઈ ગયું છે પાયલ.
હો એકદમ ફૂલીને દડો મમ્મી, તોય આપણે ઈનો નાખવાના તો વિચારી શકો છો કે ઇડલી આપણી કેટલી હદે પોચી થવાની છે.
હમ, મસ્ત થઈ ગયું છે. હા
તો ઈનો મમ્મી એડ કરી દીધો છે અને ત્યાર પછી સારી રીતે આપણે આપણા ઇડલીના બેટરની અંદર એને મિક્સ કરી દેવાનો છે. ઓહો, તમે જોઈ શકો છો ઢોકળા જેવું થઈ ગયું મમ્મી, બહુ મસ્ત સ્મેલ આવે છે.
હમ હા
કમ્પ્લીટ. મીઠું તો આપણે મોર્નિંગમાં જ નાખી દીધું છે.
હા, મીઠું નાખી દીધું છે.
અને અહીંયા જો આપણે ઇડલી સ્ટેન્ડ પણ લઈ લીધું છે, પાણી ઓલરેડી ગરમ કરવા માટે રાખી દીધું છે.
અહીંયા ઇડલી આપણી સારી રીતે સ્પ્રેડ થઈ ગઈ છે અને હવે ટેસ્ટમાં ઇડલી આપણી જોરદાર બને એ માટે આપણે આની અંદર થોડો થોડો તીખાનો ભૂકો સ્પ્રિંકલ કરવાનો છે. જસ્ટ અ લિટલ બીટ, બધામાં એક ચપટીમાં થઈ જાય એ રીતે, કારણ કે એનાથી બહુ જોરદાર ટેસ્ટ આવશે આપણી ઇડલીનો. અને ચટણી એટલી સરસ બનેલી છે. અહીંયા બીજી પ્લેટ પણ આપણી રેડી થઈ ગઈ. મમ્મી, પાંચ સાત મિનિટ જેવું થઈ ગયો છે ટાઈમ, તો હવે આપણે ઓપન કરીને જોઈએ આપણી ઇડલી ચડી ગઈ છે કે નહીં.
સરસ થઈ ગઈ.
અરે વાહ, સુગંધ તો બહુ મસ્ત આવે મમ્મી.
હા, સડી ગઈ છે.
ચડી ગઈ છે ને, ચોટતી નથી, ખીરું ચોટતું નથી આપણું. એટલે હવે ઉઠલાવી લઈએ. ક્યાં હો ગયા વિશાલ?
તો બળી ગઈ ભાઈ.
બળી ગઈ. અમે એવું થયું વિશાલ, ઢોકળિયું નીકળી ગયું એટલે આ પ્લેટ મેં કાઢી નાખી ઇડલીની.
હા
તો મમ્મી કહે છો એ કે ફટાફટ લે, ફટાફટ લે. પણ મેં કીધું મમ્મી ખબર થોડું પાણી છે ને આમ રેડી, તો પછી એ ભૂલી ગઈ કે ઇડલી ગરમ છે, તો થોડું કઈ અડી ગયું મને સંજોગે.
હા, એની ભૂલથી મમ્મી, હા એને ભૂલથી બળી કે નહીં મમ્મી?
મેં કીધું કપડું લઈ દે એમ બોલે છે એટલે સંજોગે મેં કીધું
હા, સંજોગ વાળી.
નહીં
સંજોગે.
જો વિશાલ, ઇડલી જોરદાર થઈ ગઈ છે અને ચટણી તો તમને એટલી ભાવવાની છે ને આજે, સ્પેશિયલ એમ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ.
હા વાહ, પાયલ જો મમ્મી ઇડલી કાઢે.
હા, માસ્ટર સી.
છોકરીઓને આવડે ને, આપને ન આવડે.
રીત હારી છે તારે, તમારે નીકળે છે હારી. બહુ મસ્ત ટ્રે છે, મસ્ત છે.
અને એકદમ પોચી પોચી રૂ જેવી ઇડલી થઈ ગઈ છે.
એ નવું લાવીને ઢોકળ્યું એ જ આપણે યુઝ કરીએ ને.
ઠીક ઈ છે. હા હા, કારણ કે આપણે હતું એ તો જાડા જાડા થતા હતા કામ ઢેફલા.
હા, આપણે તો તીનનું તીનનું છે આપણે પેલાનું છે ને, એટલે હવે આવું નીકળ્યું છે.
હા, તેલનું છે આપણે.
બેને આવું લઈ ગઈ છે વિરાલી બેન.
ઠીક.
રેડી? તો હવે ચલો પેલા ભગવાનને જમાડી લઈએ અને પછી સજોડે આપણે ચારે હો બેસી જઈએ.
હા હા હા, હમણાં આવું જ બોલે મમ્મી, આ સજોડે ને આ જોડે ને.
મારા પપ્પાને આવવા દે, હું ફરિયાદ, મારા પપ્પાને આવવા દે, હું ફરિયાદ કરી દઉં. જો તમારી આવ્યા લાગે છે જો.
કર કર.
એ પપ્પા,
પપ્પાને ગાડી નથી આવતી અંદર.
આમ જો, વિશાલને ખીજાવ તમે હવે, દાજી ગઈ.
અરે આવી હું હાથે કરી
એ પપ્પા એ હાથે કરીને દાજી ગઈ, મેં કઈ કર્યું નથી. લે પપ્પા મને કીધા માંડ્યા.
ધ્યાન તો રખાય જ ને. હું
લે
કેમ બતાવું છું?
ઓળે ડોળે બધું વિશાલ ઉપર.
એ ઓલી
અરે ના ના, ખાલી ઓલું ઇડલી ગરમ ઇડલી અડી ગઈ છે.
ન્યા કપડું ન રાખ્યું એને અને ઓલું કર્યું.
મોમ
થઈ ગયું ને બધું.
બધું કમ્પ્લીટ હો.
ચાલો ભગવાન ધરી લ્યો, પછી જમી લઈએ.
ભગવાનને ધરી લે, ભગવાનની ચટણી આપી દે.
ટાઈમે આજ તો બધું બની ગયું કા?
અરે જોરદાર, બે બે મોટી મોટી જોઈ શકો છો મસ્ત આપણી ડાળિયા ટોપરાની ચટણી, ઠંડી ઠંડી ખાટી ખાટી છાશ, અહીંયા સ્પેશિયલ સાઉથ ઇન્ડિયન ઇડલી અને મમ્મીના હાથનો ડિલિશિયસ મોહનથાળ.
બે બે રેસીપી આજ તો બની ગઈ મોટી મોટી. હમ
તો આજ તો અમારી કાઠિયાવાડી સાઉથ ઇન્ડિયન ડીશ બધું ભેગું છે, તો આવી જ જાઓ બધા જમવા. મમ્મી ચટણી ઉપર છે અત્યારે પૂરેપૂરા.
એ પણ ચટણીના વખાણ મમ્મી બહુ કરે છે ભાઈ, મારે ચાખવી જોઈએ.
બહુ મસ્ત થયું પાયલ, ચટણી બહુ મસ્ત થઈ એટલી છે.
વિશાલે તો એ વિશાલ, આની પહેલા મેં તમને કીધું હતું કે મારી ચટણી બહુ મસ્ત થઈ હતી.
તો એ
તમે તમને મેં બોલાવ્યા હતા પેપર ઢોસા ખાવા.
ખાધા હતા ને તો એ ઘાટી હતી, અત્યારે થોડીક લાઈટ છે.
હા, ત્યારે
હમ
કેવું લાગ્યું?
એક નંબર.
પપ્પા પપ્પાને વઘારેલા છે સ્પેશિયલ આજે, તો મસ્ત
કાંઈ ઘટે નહીં. બે દિના દિન
આજનો ટેસ્ટ છે ને ચટણીથી જ આવે છે વધારે.
દે ધના
બહુ મસ્ત થઈ.
એટલી એ મસ્ત થઈ, પોચીને ફૂલી મસ્ત.
પોચીને ફૂલી.
હમ.
તો આવી જ જાઓ બધા અમારું સ્પેશિયલ સાઉથ ઇન્ડિયન ડિનર કરવા.
હા.